નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયમાં તમારે મુદ્દાઓના આધારે જે વાર્તા લખવાની હોય છે અને તેને યોગ્ય શીર્ષક આપવાનું હોય છે, તો તેના આધારિત મેં હું આ વિડીયો બનાવવા જઈ રહી છું. તો આ વિડીયોમાં તમને મુદ્દાઓના આધારે કેવી રીતે વાર્તા લખી શકાય એની હું સરળ સમજૂતી આપીશ, તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. તો શરૂઆત કરીએ કે નીચેના મુદ્દાઓના આધારે વાર્તા લખી વાર્તાને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા મુદ્દા છે કે એક કંજૂસ, વાડામાં રૂપિયા દાટવા, દરરોજ રાત્રે રૂપિયા ગણવા, ચોરનું જોઈ જવું, રૂપિયા કાઢી લેવા અને કાંકરા ભરી દેવા, કંજૂસને જાણ થવી, માથું કૂટવું, પડોશીનું આવવું, હવે કાંકરા ગણજો એમ કહેવું. તો આ વાર્તાને આપણે શીર્ષક આપીશું અતિ લોભ તે પાપનું મૂળ. તો તમારી જે વાર્તાની શરૂઆત છે એ વાર્તાનું શીર્ષક છે. હવે આપણે મુદ્દા આધારિત વાર્તા શરૂ કરીશું. રાજપુર ગામમાં ધનપતિ નામનો એક વેપારી રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ અને ચતુર હતો અને તેની દુકાન સારી ચાલી રહી હતી. કમાણી પણ સારી થતી હતી, પણ તે સ્વભાવે લોભી અને કંજૂસ હતો. તે પોતાના કે કુટુંબના માટે પૈસા વાપરવાને બદલે મોટાભાગની કમાણીના રૂપિયાનો તે સંગ્રહ કરતો. પોતાના વાડામાં જમીનમાં ખાડો ખોદી અને તેમાં પૈસા દાટી રાખતો. તેનું મન હંમેશા અસંતુષ્ટ અને મૂંઝવણમાં રહેતું. તે દરરોજ રાત્રે બધાના સૂઈ ગયા પછી તે વાડામાં જઈ પૈસા કાઢીને ગણતો અને ખાતરી કરતો કે બધું બરાબર છે. ત્યારબાદ જ તેને શાંતિથી ઊંઘ આવતી. આમ તેણે ઘણા વર્ષો સુધી આ જ પદ્ધતિ ચાલુ રાખી. હવે તો તેની પાસે અઢળક રૂપિયા જમા થઈ ગયા. એક રાતે એક ચોર ગામમાં ચોરી કરવા આવ્યો. ચોરી ચોર ચોરી કરવા ધનપતિના ઘરની આજુબાજુના ઘરમાં પ્રવેશ્યો. ત્યાંથી કિંમતી વસ્તુઓ ચોરી કરીને ભાગવા જતો હતો ત્યાં ઘરનો માલિક જાગી ગયો અને તેને બૂમ પાડી. તે ખૂબ ગભરાઈ ગયો. ચોરીનો માલ ત્યાં જ મૂકીને પલાયન થઈ ગયો. લોકો તેની પાછળ પડ્યા એટલે તે ઊંચી દિવાલ કૂદીને ધનપતિના વાડામાં કૂદ્યો અને છુપાઈ ગયો. અચાનક ચોરનું ધ્યાન ઝાંખા પ્રકાશ તરફ દોરાયું. તેણે ધારીને જોયું તો કંઈક સળવળાટ સંભળાયો. તે ધીરે ધીરે આગળ વધ્યો અને જોયું કે એક માણસ જમીનમાંથી રૂપિયા કાઢીને ગણતો હતો. આ દ્રશ્ય જોઈને તે અચંબિત થઈ ગયો. ત્યાંથી તે ચૂપચાપ ભાગી ગયો, કેમ કે સવાર થવામાં જ હતું.
બીજા દિવસે તેણે ધનપતિના દાટેલા રૂપિયા ચોરવાનો નિર્ણય કર્યો. રાત થવાની રાહ જોતો તે વાડાની નજીક છુપાઈને બેઠો. રાત્રે બારેક વાગે ધનપતિ નિયમ પ્રમાણે રૂપિયા ગણીને પોતાના ઘરે ગયો. તરત જ ચોર વાડામાં ગયો અને ઝડપથી રૂપિયા કાઢી તેની જગ્યાએ એટલા જ કાંકરા ગણીને મૂકી દીધા. રૂપિયા લઈને ચોર ભાગી ગયો. બીજી રાત્રે ધનપતિ નિત્યક્રમ મુજબ વાડામાં ગયો. ખાડો ખોદતા જ પોતાના રૂપિયા ચોરાયાની જાણ થઈ ત્યારે તે ખૂબ દુઃખી થયો. ધનપતિ રડવા લાગ્યો અને માથું કૂટવા લાગ્યો. હાય, મારા બધા રૂપિયા ગાયબ! હવે હું શું કરું? તેની બૂમો સાંભળીને પાડોશી દોડી આવ્યા અને પૂછ્યું, શું થયું? ધનપતિએ રડતા રડતા કહ્યું, કોઈએ મારા બધા પૈસા ચોરી લીધા. પાડોશી હસતા હસતા બોલ્યો, તારે તો રૂપિયાને માત્ર ગણવાનો જ શોખ હતો. તું તો રૂપિયાને વાપરવાનો તો હતો જ નહીં. હવે રૂપિયાની જગ્યાએ કાંકરા ગણજે. ધનપતિને પહેલીવાર સમજાયું કે જે પૈસા વાપરતા નથી તેનું કોઈ જ મૂલ્ય નથી. બોધ: કંજૂસનું ધન કદી તેને કામ નથી લાગતું. પૈસા કમાવા જેટલા જ તેનો ઉપયોગ કરવાનો પણ તેનો ઉપયોગ કરવો પણ મહત્વનો છે. બીજી વાર્તાના મુદ્દા છે: એક છોકરો, જંગલમાં ફરવાનો શોખ, અવનવી વનસ્પતિ વિશે જાણવું, એક ચમત્કારિક લાકડું મળવું, વસ્તુને લાકડાનો સ્પર્શ થતાં રંગ બદલાવવો, છોકરાનું કુતૂહલ, ઘણી વસ્તુઓના રંગ બદલાવા, છોકરાનો પસ્તાવો, કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા. તો આ વાર્તાને આપણે શીર્ષક આપીશું ચમત્કારિક લાકડું. એક ગામમાં એક છોકરો પોતાના પરિવાર સાથે રહેતો હતો. ગામના પાદરે એક ઘનઘોર જંગલ હતું. છોકરાને તે જંગલમાં ફરવાનો ખૂબ જ ખૂબ શોખ હતો. તે રોજ તેના પિતા સાથે લાકડા લેવા માટે જંગલમાં જતો હતો. છોકરાને અવનવી વનસ્પતિઓ વિશે જાણવાનો પણ ખૂબ શોખ હતો. તે તેના પિતાજીને જંગલમાં રહેલી અવનવી વનસ્પતિઓ વિશે પૂછ્યા કરતો અને તેમની પાસેથી વિવિધ જાણકારી મેળવતો. એક દિવસ તે રોજની જેમ જ તેના પિતા સાથે જંગલમાં લાકડા લેવા માટે ગયો. ત્યારે તેણે જોયું કે ઝાડીઓમાં વચ્ચે બાંધાથી અલગ એક લાકડું પડ્યું હતું અને ખાસ વાત એ હતી કે તે તે લાકડું જે વનસ્પતિને જોડે પડ્યું હતું તેના પાંદડા અને ડાળીઓના રંગ બદલાઈ ગયા હતા. છોકરો આશ્ચર્યમાં પડી ગયો. તેણે તે લાકડું ઉત્સાહથી લઈ લીધું અને બીજા છોડને અડાડીને જોયું તો તરત જ એ છોડના લીલા પાંદડાનો રંગ બદલાઈ આકાશ જેવો વાદળી થઈ ગયો.
છોકરો આનંદમાં આવી ગયો. તેને તો નવી રમત મળી ગઈ. તે બધા છોડોને તે લાકડું અડાડવા લાગ્યો અને તેના રંગ બદલાવા બદલવા લાગ્યા. તેને ખૂબ મજા આવવા લાગી. શરૂઆતમાં આ નવો ખેલ મજેદાર લાગ્યો, પણ થોડો સમય પછી છોકરાને કંટાળો આવવા લાગ્યો. બધું અજીબ લાગવા લાગ્યું. તેને જે છોડના કુદરતી રંગો જ યાદ આવવા તેને તે સોરી તેને જે તે છોડના કુદરતી રંગો જ યાદ આવવા લાગ્યા. જે વૃક્ષો, ફૂલો અને પાંદડા કુદરતી રીતે સુંદર લાગતા, તે હવે અજાણ્યા, અસ્વાભાવિક રંગોમાં દેખાતા હતા. જંગલનું સૌંદર્ય બગડી ગયું હતું. તેણે પોતાના કૃત્યનો પસ્તાવો થવા લાગ્યો. હું શું કરી બેઠો એ વિચારવા લાગ્યો. કુદરતની અસલી રચનાની સાથે છેડછાડ કરી તેણે તેના મૂળ સૌંદર્યને નષ્ટ કરી દીધું હતું. હવે તેને સમજાઈ ગયું કે કુદરતે બનાવેલી કોઈપણ વસ્તુ સાથે છેડછાડ કરવી જોઈએ નહીં. આખરે એ લાકડું પાછું જંગલમાં મૂકી આવ્યો. છોકરાએ નક્કી કર્યું કે કુદરતની રચના જેવી છે તેવી જ સુંદર છે. તે તેના કુદરતી રંગરૂપ વડે જ સારી લાગે છે. છોકરો કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. તો આ વાર્તામાંથી બોધ મળે છે કે જિજ્ઞાસા સારી બાબત છે, પણ કાયમી બદલાવ કરવા પહેલાં વિચારવું જોઈએ. કુદરતે દરેકને એક અનોખી જાદુઈ સુંદરતા આપી છે. અત્યંત હસ્તક્ષેપ કુદરતી સૌંદર્ય નષ્ટ કરી શકે. કુદરતના સ્વાભાવિક સૌંદર્યનું રક્ષણ કરવું જોઈએ. એક જંગલ. પારધીનું આવવું. જળ જાળ પાથરવી અને દાણા વેરવા. કબૂતરોનું દાણા ચણવા આવવું અને જાળમાં ફસાવવું. એક શાણા કબૂતરે સૂચવેલો ઉપાય: બધાએ એકસાથે બળ કરીને જાળ સાથે આકાશમાં ઉડવું. પારધીની નિરાશા. મિત્ર ઉંદર પાસે જવું. ઉંદરોએ જાળ કાપી નાખવી. આ વાર્તાનું શિક્ષ શીર્ષક છે એકતામાં શક્તિ. એક સમયની વાત છે કે કબૂતરોનું એક ઝુંડ આકાશમાં ભોજનની શોધમાં ઉડી રહ્યું હતું. ભૂલથી આ ઝુંડ ખોરાક શોધતા શોધતા એક એવા પ્રદેશમાંથી પસાર થયું જ્યાં દુકાળ પડ્યો હતો, જ્યાં ભોજન મેળવવું દુર્લભ હતું. ઝુંડનો સરદાર ચિંતિત હતો. કબૂતરો ભૂખ્યા અને થાકી ગયા હતા. તેમને થોડા દાણા ન મળે તો બધાને મુશ્કેલીનો સામનો કરવો કરવો પડશે. ઝુંડના યુવા કબૂતરો સૌથી ઊંચે ઉડી રહ્યા હતા, કારણ કે તેમની જવાબદારી હતી કે જો ક્યાંય દાણા નજરે પડે તો બાકીના સૌને જાણ કરવી. ઘણું લાંબુ અંતર કાપ્યા પછી અંતે એક હરિયાળું ખેતર નજરે પડ્યું તો બધાને ભોજન મળવાની આશા બંધાઈ. યુવા કબૂતર વધુ નીચે ઉડવા લાગ્યા ત્યારે તેમને ખેતરમાં ઘણા બધા ઘણા બધા અનાજના દાણા વિખરાયેલા જોવા મળ્યા. તેમને આનંદ થયો અને તુરંત જ ઝુંડના સરદારે કહ્યું, નીચે ઘણા દાણા છે, આપણું પેટ ભરાઈ જશે. સૂચના મળતા જ આખું ઝુંડ નીચે ઉતર્યું અને બધા કબૂતરોએ ઉત્સાહથી દાણા ચણવા શરૂ કર્યા. પણ તે દાણા કોઈ દયાળુ ખેડૂત દ્વારા નાખવામાં આવેલા નહોતા. એ વાસ્તવમાં દાણા પક્ષી પકડનારા એક શિકારીએ વિખેર્યા હતા. ઉપર ઝાડ પર તેણે જાળ લટકાવી હતી. જેવા જ કબૂતરો દાણા ચણવા લાગ્યા કે તેમના પર જાળ આવીને પડી. કોઈ બેચેનીથી પાંખો ફફડાવવા લાગ્યું તો કોઈ ડરથી રડવા લાગ્યું. અરે, હવે શું કરવું? હવે તો આપણું જીવન આપણું જીવવું મુશ્કેલ છે. કબૂતરો ભયભીત હતા. સરદારે ધૈર્ય ગુમાવ્યું નહીં, પણ સરદાર કશું વિચારી રહ્યા હતા. એકાએક તેમણે કહ્યું, સાંભળો, જાળ મજબૂત છે. ડરશો તો મૃત્યુ નિશ્ચિત છે. પણ જો આપણે શક્તિથી એકસાથે બળ લગાવીશું, આપણે આપણી શક્તિને એક કરીશું તો મોતના મોઢામાંથી પણ બચી શકીએ છીએ. તમે બધા ચાંચ વડે જાળને પકડો. પછી હું જ્યારે ફુર્ર કહું તો એકસાથે જોર લગાવીને ઉડજો. બધાએ સરદારની આજ્ઞાનું પાલન કરતા જાળ ચાંચમાં પકડી ને ઉડવાની તૈયારી રાખી. એટલામાં જાળ બિછાવનાર શિકારી થોડી જ ક્ષણોમાં ત્યાં આવી પહોંચ્યો. વાહ, આજ તો મોટો શિકાર હાથ લાગ્યો! તે આનંદથી ઝૂમી રહ્યો. તે જ સમયે કબૂતરોના સરદારે ઊંચી અવાજમાં કહ્યું, ફુર્ર! અને જલ્દી જ બધા કબૂતરો એકસાથે જોરથી પાંખો મારતા ઉડી ગયા. ભારે જાળ સાથે આકાશમાં ઉડતા કબૂતરોને જોઈને શિકારી આશ્ચર્યચકિત થઈ ગયો. અરે, આવું કેવી રીતે શક્ય છે? તે હેબતાઈને જાળ પાછળ દોડવા લાગ્યો, પણ કબૂતરો ઊંચા ઉડી ગયા.
આટલી વજનદાર જાળ લઈને લાંબો સમય ઉડવું શક્ય નહોતું. સરદારે ઉપાય વિચાર્યો. નિકટમાં જ એક પર્વત પર સરદારનો મિત્ર ઉંદર દર બનાવીને રહેતો હતો. કબૂતરો પર્વત પર પહોંચતા જ સરદારનો સંકેત મેળવીને જાળ સહિત ઉંદરના દર નિકટ ઉતર્યા. સરદારે મિત્ર ઉંદરને સમગ્ર ઘટના સંભળાવી. મિત્ર, તું જ અમારો ઉદ્ધાર કરી શકે. કબૂતરોએ ઉંદરને વિનંતી કરી. ઉંદર બધું જ સમજતા જ તત્કાળ તેના તીક્ષ્ણ દાંતોથી જાળને કાપવા લાગ્યો. થોડા જ પળોમાં જાળ તૂટી ગઈ અને બધા કબૂતરો મુક્ત થઈ ગયા. મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર, સરદારે કહ્યું. ઉંદર હસતા હસતા બોલ્યું, સાચા મિત્રો જરૂર સમયે કામ આવે. કબૂતરોનું ઝુંડ ફરીથી આઝાદીની ઉડાન ભરવા લાગ્યું. તો આ વાર્તાથી આપણને બોધ મળે છે કે એકતામાં બળ છે. એકતા અને બુદ્ધિ હોય તો કોઈ પણ સંકટમાંથી બહાર આવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ એકતા જાળવી રાખો. આગળની વાર્તા છે એક ખેડૂત સોનાનું ઈંડું આપતી મરઘી. ખેડૂતને વિચાર આવવો, મરઘીને મારી નાખું તો સોનાના બધા જ ઈંડા એકસાથે મળી જાય. મરઘીને મારી નાખવી, કંઈ ન મળવું, ખેડૂતનો પસ્તાવો. તો આ વાર્તાના મુદ્દા પરથી આપણે વાર્તાનું શીર્ષક રાખીશું લોભી ખેડૂત. વાર્તાની શરૂઆત કરીએ. એક હતો ખેડૂત. તેની પાસે એક જાદુઈ મરઘી હતી. તે રોજ સવારે સોનાનું એક ઈંડું મૂકતી. ખેડૂત શહેરમાં જઈને તે ઈંડું વેચી આવતો. ઈંડાના તેને ઘણા પૈસા મળતા. આમ ધીરે ધીરે ખેડૂત ખૂબ ધનવાન થઈ ગયો. એક દિવસ ખેડૂતને વિચાર આવ્યો, મારે દરરોજ સોનાનું ઈંડું વેચવા માટે શહેરમાં જવું પડે છે. જો હું મરઘીને મારીને તેના પેટમાંથી સોનાના બધા જ ઈંડા એકસાથે બહાર કાઢી લઉં તો કેવું સારું? આમ વિચારીને ખેડૂતે મરઘીને મારી નાખી, પણ તેને મરઘીના પેટમાંથી સોનાનું એક પણ ઈંડું મળ્યું નહીં. મરઘીને મારી નાખવા બદલ ખેડૂતને ઘણો પસ્તાવો થયો. તેણે મરઘીએ ગુમાવી અને દરરોજ મળતું સોનાનું ઈંડું પણ ગુમાવ્યું. તો આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે વધારે લોભ કરવો નહીં.
આગળની એક વાર્તાના મુદ્દા છે કે એક વિધવા, એકના એક પુત્રનું અવસાન, આઘાત, પુત્રના શબને સ્મશાને લઈ જવાનો વિરોધ, એક સજ્જને તેને ભગવાન બુદ્ધ પાસે જવાની સલાહ આપી, પુત્રને સજીવન કરવાની ભગવાન બુદ્ધ પાસે સ્ત્રીની આજીજી, ભગવાન બુદ્ધનું આશ્વાસન, જે કુટુંબમાં કોઈ કદી મર્યું ન હોય એવા ઘરેથી મુઠ્ઠી રાઈ લઈ આવવા કહેવું, સ્ત્રીનું નગરમાં ફરવું, નિરાશા અને બોધ. તો આ વાર્તાના મુદ્દા પરથી આપણે એનું શીર્ષક રાખીશું એક મુઠ્ઠી રાઈ. તો વાર્તાની શરૂઆત કરીએ મુદ્દા આધારિત કે એક વિધવા સ્ત્રી હતી, તેને એક પુત્ર હતો. તે પોતાના એકના એક દીકરાને લાડકોડથી ઉછેરતી. એક દિવસ તેનો પુત્ર બીમાર પડ્યો. માતાએ પોતાના પુત્રની ઘણી સારવાર કરી. તેને સારામાં સારા ડાક્ટરની દવા આપવામાં આવી. આમ છતાં તે બચી શક્યો નહીં. એકના એક પુત્રનું અવસાન થતાં એ સ્ત્રીને ભારે આઘાત લાગ્યો. તે હૈયાફાટ રુદન કરવા લાગી. તે પોતાના મૃત પુત્રને વળગીને બેસી રહી. લોકોએ શબને સ્મશાને લઈ જવાની તૈયારી કરી, પણ માતા કોઈને પોતાના પુત પોતાના મૃત પુત્ર પાસે આવવા દેતી ન હતી. વિધવાના ઘરમાં ભેગા થયેલા પરગજુ લોકોની મૂંઝવણ વધી ગઈ. અવસાન પામેલો પુત્ર કદી સજીવન થઈ શકે નહીં. આ વાત સમજાવવા એ આ વાત સમજવા એ સ્ત્રી તૈયાર ન હતી. એક સજ્જને એ યુક એક યુક્તિ સૂઝી. તેમણે તે સ્ત્રીને ભગવાન બુદ્ધ પાસે જવાની સલાહ આપી. વિધવા સ્ત્રી તરત જ પોતાના મૃત પુત્રને ભગવાન બુદ્ધ પાસે લઈ ગઈ. એણે પોતાના પુત્રને સજીવન કરવા ભગવાન બુદ્ધને આજીજી કરી. ભગવાન બુદ્ધે તેના તેને આશ્વાસન આપ્યું અને કહ્યું, તારા પુત્રને સજીવન કરવાનો એક જ ઉપાય છે. જે કુટુંબમાં કોઈનું અવસાન ન થયું હોય એવા ઘરેથી તું એક મુઠ્ઠી રાઈ લઈ આવે તો તેના વડે હું તારા પુત્રને સજીવન કરી શકું. તે વિધવા હરખાતી હરખાતી નગરમાં ગઈ. તે એક મુઠ્ઠી રાઈ માગવા માટે ઘેર ઘેર ફરવા લાગી, પરંતુ આખા નગરમાં તેને એક પણ એવું ઘર ન મળ્યું કે જ્યાં કોઈનું અવસાન ન થયું હોય. આથી તેને જ્ઞાન થયું કે આ સંસારમાં જન્મ અને મરણનું ચક્ર સતત ફર્યા કરે છે. જે જન્મે છે તેનું મૃત્યુ અનિવાર્ય છે, તેથી તેનો શોક કરવો વ્યર્થ છે. અંતે તેનો પુત્ર માટેનો મોહ દૂર થયો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી મુદ્દા પરથી વાર્તા. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. Thank you.